રાજકોટ જિલ્લાના ધોરાજીમાં લૂંટનો અંજામ. ધોરાજીના વાલા સીમડીથી જમનાવડ રોડ પર અજાણ્યા શખ્સો દ્વારા બે યુવકોને લૂંટવામાં આવ્યા. મોડી રાત્રે બાઇક પર આવી રહેલા બે યુવકોને આંતરીને અજાણ્યા શખ્સોએ લૂંટ ચલાવી. અંકિત કિશોર સોલંકી અને તેના મિત્ર સાહિલ રાઠોડ આવી રહ્યા હતા. ધોરાજીના વાલા સીમડીથી જમનાવડ રોડ પર બાઇક પર અજાણ્યા ત્રણ શખ્સોએ ધોકા પાઇપ મારી લૂંટ ચલાવી. મોબાઈલ તેમજ રૂપિયા એક કરોડની રોકડ રકમની લૂંટ ચલાવી ફરાર થયા. ભોગ બનનાર બંને વ્યક્તિઓને સારવાર અર્થ એકસો આઠ મારફતે ખસેડવામાં આવ્યા. પોલીસ પહોંચી સિવિલ હોસ્પિટલે. અજાણ્યા શખ્સો કોણ હતા સમગ્ર બાબતે પોલીસ તપાસનો ધમધમાટ શરૂ કરાયો. સમગ્ર બાબતે પોલીસે તપાસ હાથ ધરી. રિપોર્ટર નયનભાઈ રાવરાણી.